આજરોજ સમતા વિસ્તારમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ સમતા વિસ્તારમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 3 વર્ષથી લક્ષ્મીનગર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શ્રીરામ વ્યાયામ શાળા તરફથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું.
હા, જય માતાજી. અમે લાયન્સ ક્લબ ઓફ બરોડા આસ્થામાંથી આવેલા છે અને આપ સૌ જાણો છો એમ લાયન્સ ક્લબ એક સેવાકીય સંસ્થા છે ને વિશ્વની સૌથી મોટામાં મોટી સેવાકીય સંસ્થા છે. એટલે દર વર્ષે અમે ઘણા બધા મેડિકલ કેમ્પ્સ તો કરતા જ હોય છે, એમાં બ્લડ ડોનેશન પણ હોય છે. આ વખતેના અમારા પ્રેસિડેન્ટ લાયન હિતેશભાઈ ખૂબ જ સેવાભાવી છે અને એમને સ્વાસ્થ્ય અને મેડિસિન ઉપર વધારે ઇન્ટરેસ્ટ છે, તો એવા કેમ્પ અમે વધારે રાખવામાં માગે છે. અને આપણે કહીએ છીએ ને કે જીવન દરમિયાન આપણે હંમેશા રક્તદાન કરવું જોઈએ અને મૃત્યુ પછી નેત્રદાન. એટલે આ બે ટોપિક ઉપર અમે અમારા બધા મેમ્બર્સે નેત્રદાનનો તો ફોર્મ ભરી જ લીધા છે, એટલે અમે બધા એવી રીતે તો એક્ટિવ જ છે. પણ રક્તદાન માટે અમારા જેવા અમુક એજેડ હોય તો અમે નથી આપી શકતા, બટ we promote everybody કે તમે જેટલું બને એટલું રક્તદાન આપો. આ અમારા એક્ટિવ મેમ્બર છે સુનીતાબેન ગુપ્તા અને આ અમારા બીજા એક્ટિવ મેમ્બર છે વર્ષાબેન કાકા. અને આજે અમે ખરેખર હિતેશભાઈને કોંગ્રેચ્યુલેશન્સ કહીએ છીએ આસ્થા વતી કે એમણે સવારથી, એકચ્યુઅલી 3-4 દિવસથી મહેનતમાં છે અને એમની મહેનત ખરેખર રંગ લાવી છે. ખૂબ જ સરસ પ્રતિસાદ મળ્યો છે. જય હિન્દ, જય લાયનવાદ.
મેં આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. મારું નામ હિતેશ રાવલ છે. હું લાયન્સ ક્લબ ઓફ બરોડા આસ્થામાંથી આવું છું. અહીં આગળ જેટલા મેક્સિમમ થાય એટલા લોકોનું બ્લડ ડોનેશન કામ ચાલુ કરે છે. અત્યાર સુધીમાં 30 લોકો ડોનેશન કરી ચૂક્યા છે અને બીજું હજુ આજનો અમારો ટાર્ગેટ 100 જેટલો કરવાનો છે અને 101% અમે લોકો એ અમારો ટાર્ગેટ એચીવ કરીશું જ. 100% પબ્લિક આવી જ રહી છે. લોકો ક્યુમાં ઊભા રહેલા છે અને સતત પ્રવાહ ચાલી રહ્યો છે.